નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 6 ફતેપુરા વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી પીવાના પાણી સાથે ડ્રેનેજ મિશ્રિત ગંદુ પાણી અને ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા સર્જાઈ છે. લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. પાલિકા તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 6 ફતેપુરા કુંભારવાડા સ્થિત લુહાર મહોલ્લામાં છેલ્લા 6 મહિના ઉપરાંતથી ડ્રેનેજ મિશ્રિત પીવાનું ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. અહીં વારંવાર ડ્રેનેજો પણ ઉભરાતી હોવાથી અસંખ્ય દુર્ગંધ અને ગંદકી ફેલાઈ રહી છે. સ્થાનિકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે, છતાં વેરો ભરતી જનતાને પીવાના શુદ્ધ પૂરતા પ્રેશરથી પાણી તથા ડ્રેનેજની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી. સ્થાનિકો દ્વારા અનેકવાર સ્થાનિક વોર્ડ કચેરી ખાતે રજૂઆતો કરી હોવા છતાં અત્યંત સુધી કોઈ નિકાલ આવ્યો નથી. બીજી તરફ શહેરમાં ગત બુધવારે પડેલા 2.5 ઇંચ વરસાદમાં અહીં પુષ્કળ પાણીને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને તેમ છતાં પાલિકા તંત્ર કે સ્થાનિક કાઉન્સિલરો અહીં લોકોની સમસ્યાને જોવા જાણવા આવ્યા નથી. લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે રાજકારણીઓ, સ્થાનિક કોર્પોરેટરો ફક્ત ચૂંટણી સમયે જ અહીં દેખાય છે ને કોઈ આવતું નથી. અહીં વિકાસની વાતો ફક્ત કાગળ પૂરતી જ છે, કોઈ સુવિધા આપવામાં આવતી નથી.
આ ફતેપુરા કુંભારવાડા છે, લુહાર મહેલ્લો છે. અહીંયા પાણી લગભગ 6 મહિનાથી ગંદુ આવે છે. કમ્પ્લેનો કરી છે, કઈ કમ્પ્લેનો કરી છે, કોર્પોરેટરના ઘરે ઘરે જઈને ડોલો પાણી ગંદુ બતાવ્યું છે. એના છતાં કોઈ ઉપાય નથી આનો. અમારા છોકરાઓ નાના નાના બીમાર છે, ઝાડા ઉલટીનો શિકાર બની ગયા છે. અત્યારે રોગચાળો વધારે ફેલાય એના પહેલાં અમે આ રિપોર્ટરોને બોલાવીને આ રીતનો અમે સમાચારમાં આપવા માંગીએ છીએ, મ્યુનિસિપલ કમિશનરને જાણ કરવા માંગીએ છીએ કે આનો કોઈ નિકાલ કરો. આ ગટરો, બાકી તમે જુઓ, પાણી તમે જોઈ શકો છો, પાણી એકદમ ડોરું ગંદુ આવ્યું છે. હવે ચૂંટણીના સમયે જ આ લોકો દેખાય છે, બાકી કોઈ કોર્પોરેટરો ઘરે બી નહીં મળતા કે કોઈ કોર્પોરેટર ફોન ઉઠાવવા રાજી નહીં. દરેક કોર્પોરેટર આ રીતનો જવાબ આપે છે કે બસ આવે છે, આવે છે, આવે છે. એ વાત નહીં, 15 દિવસ થયા. ગટર તમે ખોલીને, હું જાતે ખોલીને બતાવવા રાજી છું, આખી ગટર ફૂલ છે. ત્રણે રાજુભાઈ રબારી.
ફતેપુરા કુંભારવાડામાં કેટલા ટાઈમથી અહીંયા એવી સમસ્યા છે કે ડોળું પાણી આવવાથી બધા લોકો એટલા બીમાર થઈ જાય છે, એટલા બીમાર થઈ જાય છે ને કે અત્યારે ગરીબ બચારા દવા લેવાય કેવી રીતના જઈ શકે? કે એટલું પાણી ગંદુ આવે છે કે પાણી પીવા લાયક તો નથી, પણ નાહવા ધોવા લાયક પણ નથી પાણી. અમે લોકો કેટલા જણને કોર્પોરેશનવાળાને, કેટલા લોકોને ફરિયાદ કરી કરીને થાકી ગયા છીએ, પણ એ લોકો કોઈ જવાબદારી લેવાની સમય શકતા જ નહીં. હવે અમારે એ લોકોની જવાબદારી નહીં લેવાની તો અમારે શું કરવાનું? અમે એ લોકો પર ભરોસે ચાલી છીએ. હવે વોટ લેવા આવે ત્યારે અમારી જોડે આ પ્રેમથી વાતો કરે છે અને અત્યારે આવા સમયે એ લોકો જવાબ ના આપે તો અમારે કઈ જવાનું? અમે મનીષાબેન ઠક્કરને બી કીધું, ફોન કર્યો, આ રાજુભાઈએ બી ફોન કર્યો કે ફોન ઉઠાવતા પણ નથી, નથી જવાબ આપતા. એનું ઘર અહીંયા નજીકમાં જ છે, તો પણ એ લોકો અહીંથી તે અહીંયા બે પગલાં સુધી આવી પણ નહીં શકતા કે જોઈ પણ નહીં શકતા. અમે કોને ફરિયાદ કરવાની હવે આ બધી?